નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5, જેની સ્થળ પસંદગી આજ રોજ 16/9/2025ના દિવસે હતી. તો આ વિડીયોની અંદર આપણે આજે જે તાલુકા વાઇઝ જે જગ્યાઓ ભરાઈ છે તેની માહિતી, કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે અને આજે ગેરહાજર રહેલા ઉમેદવારો છે એ કઈ કેટેગરીના ઉમેદવારો છે, પુરુષ ઉમેદવારો છે કે મહિલા ઉમેદવારો છે, આ સંપૂર્ણ દિવસનું આપણે એનાલિસિસ સાથે અપડેટ છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. મિત્રો, વિડીયો છે એ પૂર્ણ જોશો, જો સ્કીપ કરીને જોશો તો અંદરનું જે એનાલિસિસ છે એની સંપૂર્ણ સમજ આપના સુધી નહીં પહોંચે. તો વિડીયો છે એ પૂરો જોવા વિનંતી. સૌપ્રથમ આપણે જે તાલુકા વાઇઝ આજે જે જગ્યાઓ હતી તેમાંથી ભરાયેલ જગ્યા અને ખાલી રહેલ જગ્યાની વાત કરીએ તો અબડાસા તાલુકાની કુલ 125 જગ્યાઓ હતી, જેમાંથી 4 જગ્યાઓ ભરાણી છે અને 121 જગ્યાઓ ખાલી છે. અંજાર તાલુકામાં 68 જગ્યાઓ હતી અને 68 જગ્યાઓ છે એ પૂરેપૂરી ભરાઈ ગઈ છે. ભચાઉમાં 111 જગ્યાઓ હતી, જેમાંથી 94 જગ્યા ભરાણી છે અને 17 જગ્યાઓ ખાલી રહી છે. ભુજમાં 193 જગ્યાઓ હતી, જેમાંથી 63 જગ્યાઓ ભરાણી છે અને 130 જગ્યાઓ ખાલી રહી છે. ગાંધીધામમાં 19 જગ્યાઓ હતી, જેમાંથી 19 જગ્યાઓ છે એ પૂરેપૂરી ભરાઈ ગઈ છે. લખપતમાં 85 જગ્યાઓ હતી, જે 85 85 જગ્યાઓ છે એ આજરોજ ભરાઈ ગઈ છે. માંડવીની 91 જગ્યાઓ હતી, તેમાંથી 41 જગ્યાઓ ભરાણી છે અને 50 જગ્યાઓ છે એ ખાલી રહેલ છે. મુન્દ્રામાં 56 જગ્યાઓ હતી, જેમાંથી 32 જગ્યાઓ ભરાણી છે અને 24 જગ્યા છે એ ખાલી રહેલ છે. નખત્રાણામાં 106 જગ્યાઓ હતી, જેમાંથી 20 જગ્યાઓ ભરાઈ છે અને 86 જગ્યાઓ છે એ ખાલી રહેલ છે. જે નખત્રાણા તાલુકો છે તેમાં 106 જગ્યાઓ હતી, જેમાંથી 20 જગ્યાઓ છે એ ભરાઈ છે અને 86 જગ્યાઓ ખાલી રહેલ છે. રાપરમાં 158 જગ્યાઓ હતી, જેમાંથી 81 જગ્યાઓ ભરાણી છે અને 77 જગ્યાઓ છે જે ખાલી રહેલ છે. આમ કુલ 1012 જગ્યાઓ હતી, જેમાંથી 422 જગ્યાઓ છે એ ભરાઈ છે અને 590 જગ્યાઓ છે એ આજરોજ ખાલી રહેલ છે. વાત કરીએ આજે કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો સ્થળ પસંદગીમાં હતા એની, તો ઓપનમાં જ કોઈ ઉમેદવાર છે એ પુરુષ ઉમેદવાર સ્થળ પસંદગીમાં નહોતા. 10 છે એ ફિમેલ ઉમેદવારો આજે સ્થળ પસંદગીમાં હતા. એસસીમાં 5 મેલ ઉમેદવારો હતા અને 12 છે એ ફિમેલ ઉમેદવારો હતા. આમ એસસીના આજે કુલ 17 ઉમેદવારો હતા. એસટી કેટેગરીમાં કોઈ પણ ઉમેદવાર છે એ આજે સ્થળ પસંદગીમાં નહોતું.
ઓબીસી કેટેગરીમાં 272 છે એ મેલ કેન્ડિડેટ હતા અને 227 છે એ ફિમેલ કેન્ડિડેટ હતા. આમ કુલ 499 છે એ ઓબીસીના ઉમેદવારો હતા. ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર 7 છે એ મેલ ઉમેદવારો હતા અને 17 છે એ ફિમેલ ઉમેદવારો હતા. આમ કુલ 24 છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો હતા. આમ કુલ 284 છે એ આજરોજ મેલ ઉમેદવારો હતા અને 266 છે એ ફિમેલ ઉમેદવારો હતા. આમ કુલ 550 ઉમેદવારો છે જેઓને આજે સ્થળ પસંદગી માટે બોલાવેલા હતા. હવે આગળ આપણે વાત કરીએ કે આજે 550 જે ઉમેદવારો સ્થળ પસંદગી માટે બોલાવેલા હતા તેમાંથી કઈ કેટેગરીમાંથી કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરેલી છે અને જે મેલ અને ફિમેલ છે એ બંનેમાં કેટલા ઉમેદવારો જે સ્થળ પસંદગી કરેલ છે અને કેટલા ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે વાત કરીએ ઓપન કેટેગરીની, તો ઓપન કેન્ડિડેટ આજે જે પુરુષ ઉમેદવારો છે તેમાંથી કોઈ જ નહોતા. જે ઓપનમાં જે ઉમેદવારો હતા તે 10 મહિલા ઉમેદવારો હતા. આ 10 મહિલા ઉમેદવારોમાંથી 8 ઉમેદવાર છે એમને જિલ્લા પસંદગી કરેલ છે અને 2 ઉમેદવાર છે એમને સ્થળ પસંદગી કરેલ નથી. એસસી કેન્ડિડેટમાં 5 છે એ પુરુષ ઉમેદવારો હતા અને એ પાંચે પાંચ ઉમેદવારો હતા જેઓએ સ્થળ પસંદગી કરેલ છે. જો એસસીમાં મહિલા ઉમેદવારોની વાત કરીએ તો કુલ 12 મહિલા ઉમેદવારો હતા, જેમાંથી 11 ઉમેદવારો છે એમને સ્થળ પસંદગી કરેલ છે અને એક મહિલા ઉમેદવાર છે એ ગેરહાજર રહેલ છે. એસટીમાં આજ કોઈ પણ જે ઉમેદવાર છે એ સ્થળ પસંદગીમાં નહોતું. વાત કરીએ ઓબીસી કેટેગરીની, તો ઓબીસીમાં 272 ઉમેદવારો છે એ પુરુષ ઉમેદવારો હતા, જેમાંથી 263 ઉમેદવારો છે એમને જે સ્થળ પસંદગી છે એ કરેલ છે અને 9 ઉમેદવારો છે ઓબીસીના એ ગેરહાજર રહેલ છે. ઈડબ્લ્યુએસમાં 7 ઉમેદવારો હતા પુરુષ ઉમેદવારો, જેમાંથી 6 ઉમેદવારોએ સ્થળ પસંદગી કરેલ છે અને એક ઉમેદવારે સ્થળ પસંદગી નથી કરી. આમ કુલ જો તમામ પુરુષ ઉમેદવારોની વાત કરીએ તો 284 જે પુરુષ ઉમેદવારો હતા તેમાંથી 274 ઉમેદવારોએ સ્થળ પસંદગી કરેલ છે અને જે 10 ઉમેદવારો છે એમને સ્થળ પસંદગી કરેલ નથી. વાત કરીએ મહિલા ઉમેદવારોની, તો મહિલાઓમાં 10 છે એ ઓપનના મહિલા ઉમેદવાર હતા, તેમાંથી 8 ઉમેદવારોએ સ્થળ પસંદગી છે કરેલ છે અને 2 ઉમેદવારો ગેરહાજર રહેલ છે. એસસીમાં 12 ઉમેદવારો હતા મહિલા અને એમાંથી 11 ઉમેદવારોએ સ્થળ પસંદગી કરેલ છે અને એક ઉમેદવાર છે એમણે સ્થળ પસંદગી કરેલ નથી. ઓબીસીમાં 227 મહિલા ઉમેદવારો હતા, તેમાંથી 213 ઉમેદવારોએ સ્થળ પસંદગી કરેલ છે અને 14 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 17 મહિલા ઉમેદવારો હતા, જેમાંથી 16 ઉમેદવારોએ જે આજે સ્થળ પસંદગી છે એ કરેલ છે અને એક ઉમેદવાર છે એ ગેરહાજર રહેલ છે. આમ કુલ 266 મહિલા ઉમેદવાર હતા, તેમાંથી 248 જે ઉમેદવારો છે એમને સ્થળ પસંદગી કરેલ છે અને 18 જે મહિલા ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે. આગળ આપણે વાત કરીએ પુરુષ અને મહિલા બંનેમાંથી કેટલા ઉમેદવારો હાજર રહ્યા છે અને કેટલા ઉમેદવારો ગેરહાજર રહેલા છે એની. તો આજે ઓપનમાં કુલ 10 ઉમેદવારો બોલાવેલા હતા, તેમાંથી 8 ઉમેદવારોએ સ્થળ પસંદગી કરેલ છે અને 2 ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. એસસીમાં 17 ઉમેદવારો બોલાવેલા હતા, જેમાંથી 16 ઉમેદવારોએ સ્થળ પસંદગી કરેલ છે અને એક ઉમેદવાર ગેરહાજર રહેલ છે. ઓબીસીમાં 499 ઉમેદવાર છે, જેઓને આજે સ્થળ પસંદગી માટે બોલાવેલા હતા, તેમાંથી 476 ઉમેદવારોએ સ્થળ પસંદગી કરેલ છે અને 23 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે. વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 24 ઉમેદવારો આજે સ્થળ પસંદગી માટે બોલાવેલા હતા, તેમાંથી 22 ઉમેદવારોએ સ્થળ પસંદગી કરેલ છે અને 2 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે. આમ કુલ આજે 550 ઉમેદવારો છે જેઓને સ્થળ પસંદગી માટે બોલાવેલા હતા, જેમાંથી 522 ઉમેદવારો છે જેઓએ પોતાની સ્થળ પસંદગી કરેલ છે અને 28 ઉમેદવારો છે એ ઉમેદવારો આજે ગેરહાજર રહેલ છે. અને સૌથી વધારે જે ઉમેદવારો ગેરહાજર રહ્યા છે તે ઓબીસી કેટેગરીમાં રહ્યા છે. ઓબીસી કેટેગરીમાં કુલ 23 ઉમેદવારો છે એ ગેરહાજર આજે રહેલ જોવા મળે છે. તો આમ કુલ 28 ઉમેદવારો છે એ આજે સ્થળ પસંદગીમાં હાજર રહેલ નથી. આશા રાખું છું કે આજનો વિડીયો છે એ સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. મિત્રો, આ એનાલિસિસ કરવામાં ઘણી બધી મહેનત લાગે છે, તો વિડીયો જોવા આવ્યા જ છો તો જે મિત્રો ચેનલ ઉપર નવા છે તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. વિડીયોને લઈને આપના જે કંઈ પણ પ્રતિભાવો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. જે કચ્છની સ્પેશિયલ ભરતીની સ્થળ પસંદગીની આવતીકાલની અપડેટ છે એ આજ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. વિદ્યા સહાયક ભરતીને લઈને તમામ અપડેટ છે એ આ ચેનલ ઉપર અપડેટ કરવામાં આવશે અને ધોરણ 6 થી 8ની વિદ્યા સહાયકની જે અપડેટ છે તે પણ આ ચેનલ ઉપર અપડેટ કરવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આભાર.